જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડિયોમાં રામદેવ પીરની કથા સાંભળશું દર મહિનાની સુદ પક્ષની બીજ રામદેવ પીરને સમર્પિત છે દર બીજના દિવસે રામદેવ પીરના દર્શન કરવા રામદેવ પીરની સ્તુતિ પાઠ ભજન કરવા રામદેવ પીરના ગુણલા ગાવા રામદેવ પીરની કથા સાંભળવાનો મહિમા છે તો આજના શુભ દિવસે રામદેવ પીરની કથા સાંભળશું જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ પર ગઢ ના કાંગરે જ્યારે મોગલ શાસન હતું ત્યારે ત્યાં એક તુવરવંશી રાજપૂત ને હતી એ અનંગપાળ બીજો તુવરવંશી રાજપૂત રાજસ્થાન સુધી એને આણવર્તાય છેક રાજસ્થાનમાં મેવાડથી મારવાડ ઉમરગઢથી પોકરણગઢ સુધી એનો પ્રભાવ રાજસ્થાની રાજપૂતોની અનેક શાખાઓ હતી જેમાં હુંડા પારકરા જાડેજા પઢિયાર ચૌહાણ છબાલા બિહોલા તેમજ તુવરા વગેરે તુવરવંશી અનંગપાળ રાજાની બે દીકરીઓ હતી એક કમળાદેવી અને બીજી રૂપસુંદરી કમળાદેવીના લગ્ન અજમેરના રાજનિવાસી સોમેશ્વર સાથે થયેલા તેમના પુત્ર તે સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણ બીજી દીકરી રૂપસુંદરીના લગ્ન કનોજના રાજનિવાસી નિવાસી વિજયરાજ સાથે થયેલા તેમના પુત્ર તે જયપાલ કે જયરાજ તે વિધર્મી મુસલમાન તેમજ વિલાસી સાથે વધુ રહે જે અનંગપાળ રાજાને ન ગમે તેથી તેઓ પૃથ્વીરાજને રાજપ્રહરી તરીકે નિયુક્ત કરે છે આ પૃથ્વીરાજમાં પુત્ર તે ધીરજસિંહજી ધીરજસિંહજીના પુત્ર તે રણસિંહજી અને રણસિંહજીના પુત્ર તે રાજા અજમલરાય અજમલરાયના લગ્ન મિનળ દે સાથે થયેલા તેમના પુત્ર એ જ બાબા રામદેવ પીર રામદેવજી મહારાજનો પ્રાગટ્ય સમય સંવંત ચૌદસો પાંચ ચૈત્ર સુદ પાંચમના અને નિર્વાણકાળ વિક્રમ સંવંત પંદરસો પંદર ભાદરવા સુદ અગિયારસનો એટલે કે ઈસવીસન સંવંત તેરસો ઓગણપચાસથી ચૌદસો ઓગણસાહીઠ સુધીનો ગણાય છે ગુરુ બાળનાથ પાસેથી પરમ જ્ઞાનની પ્રાપ્તિ કરી તેમણે રાજા સોઢાની રાજકુંવરી નેતલદે સાથે લગ્ન કર્યા અને કહેવાય છે કે જેમ શ્રી કૃષ્ણે કુરુપકુબજાને સ્પર્શીને અનુપમ સૌંદર્ય આપ્યું તેમ રામદેવજી મહારાજે રાણી નેતલદેની પંગુતા દૂર કરી તેને પરમ સૌંદર્ય આપ્યું ડાલીબાઈ ચમાર સાથે રણુજામાં જીવતા સમાધિ લઈને આ અલખ અવતારી પુરુષે આત્મતત્વને પરમતત્વમાં લીન કર્યું રામદેવજી મહારાજ એ દ્વારકાધીશના જ અંશ અવતાર તરીકે આજે પૂજાય છે નંદ રાજા તે અજમલજી યશોદાજી તે માતા મિનલ દે બલભદ્ર તે વિરમ દે સુભદ્રા તે જ સગુણા ઉદ્વજી તે હરજી ભાટી અક્રુરજી તે હરભુજી અને વિધુરજી તે લાખો વણજારો સુદામા તે દલુ વાણીઓ રાધાજી તે ડાલીબાઈ કુબજા તે રાણી નેતલ દે તેમજ ગરુડ લીલા ઘોડલા તરીકે અવતાર ધારણ કરેલો છે બાળપણથી જ રામદેવ પીર શૌર્ય અને કોર્યના પ્રતિક અને પ્રતિનિધિ રહ્યા છે રામદેવ પીરનું અવતારી કાર્ય નિષ્કલંક હોવાથી તે નકલંક દેવ તરીકે આજેય પૂજાય છે ભગવાન નકલંક શ્યામ સુંદર અલગ ધણી અવતાર ધારણ કરીને શ્વેત ઘોડે ચડીને આવશે પાપીઓનો સંહાર કરીને કાલિંગાને મારીને કળિયુગને ઉથ્થાપી સતયુગને સ્થાપશે આ પ્રકારની ભજનવાણીને આગમવાણી કહે છે ચોથા યુગમાં આ આલમધણી કાળીગા ને મારવા અર્થે નવ કરોડ દળ સાથે પાંચ પાંડવ પાંચ કરોડ દળ સાથે પ્રહલાદ સાત કરોડ દળ સાથે હરિશ્ચંદ્ર બાર કરોડના દળ સાથે બલિરાજા આવશે સાથે કરોડોની સંખ્યામાં હાથી ઘોડા રથ પણ આવશે શ્વેત ઘોડે ચડીને આવશે સાથે સિદ્ધ ચોર્યાસી અઠ્યાસી હજાર ઋષિઓ નવનાથ સાથે નીકળશે સ્થળનો નિર્દેશ કરતા જણાવે છે કે ચિત્તોડ ચૌરી અને દિલ્હીમાં છાવણી નાખશે હિંદ તુરક એક પ્યાલે પાણી પીશે અને જ્ઞાતિ ભેદ રહેશે નહીં એમ બાબા રામદેવ પીર કહે છે પછી કહે છે કે પશ્ચિમ દિશાએથી અલગ ધણી આવશે તે સવા લાખ મણનું લોઢું ગાળીને તેની ઘાણી બનાવીને તેમાં કૂડા કપટ્ટી લોભી લાલચો અને પાપીને દળશે સતવાદીઓને સન્માનશે દોરીજનોને દામશે તે સમયે નારીની સ્થિતિ દયનીય હશે એક નરને નવ નવ નારી હશે નારીનું વેચાણ થશે લોકો સ્વેચ્છારીને સ્વચ્છંદી બનશે પ્રકૃતિના ગુણધર્મો બદલાશે પવા પાણી વેચાશે પથ્થર ઉડે એવા પવન વાશે ધરતી ત્રાંબાવળની થશે આવી દુર્જીત પરિસ્થિતિમાં પરમેશ્વર શ્વેત ઘોડે ચડીને આવી કાળીંગડાને મારી મેઘડી કન્યાને પરણી સતયુગને સ્થાપશે આ આગમવાણીમાં રામદેવજી મહારાજ કહે છે કે ચોથા યુગમાં હું આવીશ એનો અર્થ એ પણ કરી શકાય કે રામદેવ પીર પોતે જ નકળંગ ધણી અવતાર તરીકે ધારણ કરશે રામદેવ પીરે તેની જીવનયાત્રામાં ઘણા પરચાઓ પૂર્યા જેવા કે વાણિયાનું જહાજ સંકટથી બચાવવું વાછરડાને જીવતો કરવો આદુ રાક્ષસ તથા ભૈરવ રાક્ષસને મારવો વગેરેથી ચારે તરફ તેમનો જય જયકાર થવા લાગ્યો રામદેવજીને મન ઊંચ નીચનો ભેદભાવ ન હતો તેમણે લોકોના મનમાં ધર્મ પ્રતિ શ્રદ્ધા જાગૃત કરી લોકોમાં ધાર્મિક ભાવના જાગૃત થવાના લીધે લોકો સુખી અને સમૃદ્ધ થયા મક્કા સુધી તેમના પરચાઓના સમાચાર ફેલાયા તેથી ત્યાંના પાંચ પીર બાબા રામદેવજીનો ચમત્કાર જોવા રણુજા આવ્યા રસ્તામાં રામદેવજી જંગલમાં પોતાના સાથી સાવરની સાથે ઘોડાને ઘાસ ચડાવી રહ્યા હતા બાબા રામદેવે પોતાના સાથીને કહ્યું કે હું હમણાં આવું છું એમ કહીને તેઓ આગળ ચાલ્યા ગયા અચાનક તેમના સાથીની દ્રષ્ટિ તે પાંચ પીર પર પડી આ પાંચ પીરોની વેશભૂષા અને લંબાઈ પોળાઈને જોઈને તે ગભરાઈ ગયો અને દોડતો દોડતો રામદેવજીની પાસે આવીને કહેવા લાગ્યો કે પ્રભુ પાંચ મોટા વિચિત્ર માણસો આવ્યા છે મેં આજ પહેલાં એને કદી જોયા નથી ત્યારે ભગવાન રામદેવજીએ કહ્યું એ મિત્ર સ્વાર્થીયા તું ગભરાઈશ નહીં તેઓ તો મહાન પીર છે જેઓ મક્કાથી અહીં પધાર્યા છે તે આપણા મોંઘા મહેમાન છે ચાલો આપણે તેનું સ્વાગત કરીએ રામદેવજી તેને લઈને પાંચ પીરોની પાસે આવ્યા પરંતુ તેમનો સાથી ગભરાઈને ત્યાંથી ચાલ્યો ગયો તેણે જઈને પોતાની માતાને આ બધી વાત કહી કે આપણા ગામમાં મક્કાથી પાંચ પીર પધાર્યા છે એ રામદેવજી સાથે ઝઘડો ન કરે તો સારું એની મને બીક લાગે છે આમ તે બીકથી એટલો બધો ડરી ગયો કે તેની માતાએ તેને ઓરડામાં બંધ કરી દીધો પરંતુ એ ઓરડામાં એક સાપ હતો જે આ સ્વાર્થિયાને કળી ગયો સ્વાર્થીઓ ચીસો પાડતો ત્યાં જ ઢળી પડ્યો તેનો રડવાનો અવાજ સાંભળીને તેની માતાએ ઓરડો ખોલીને જોયું તો સ્વાર્થીઓ મરેલો પડ્યો હતો તે જોઈને તેની માતા ભારે જોર જોરથી કલ્પાંત કરવા લાગી આ બાજુ એ પાંચ પીરોએ રામદેવજીને પૂછ્યું કે ભાઈ રણુજા શહેર અહીંથી કેટલું દૂર છે અમારે રામદેવજીને મળવું છે ત્યારે રામદેવજી બોલ્યા કે આ સામે જે ગામ દેખાય છે તે જ રણુજા છે અને હું પોતે જ રામદેવ છું આપ લોકો ક્યાંથી પધાર્યા છો તે કહો મારા લાયક જો કોઈ કામ છે તો હું આપની શું સેવા કરી શકું એ પીરોને વિશ્વાસ જ ન આવ્યો કે આ શાહી વેશભૂષાવાળો જરામદેવ રામદેવ હોઈ શકે છે પોતાની શંકાના સમાધાન માટે પીરોએ પૂછ્યું કે શું આપ જ રામદેવ પીર છો આ સાંભળીને રામદેવજી બોલ્યા કે હું પીર છું કે નહીં એ હું જાણતો નથી પરંતુ મારું નામ રામદેવ જરૂર છે તેમ છતાં પણ પીરોની શંકા દૂર થઈ નહીં એમણે ફરીથી પૂછ્યું કે રણુજા શહેરમાં કોઈ બીજો રામદેવ નામનો પીર રહે છે ત્યારે રામદેવજી બોલ્યા કે રણુજામાં તો કેવળ હું જ એક રામદેવ છું ત્યારે પીરોએ કહ્યું અમે તો આપની સાથે ધર્મની ચર્ચા કરવા માટે આવ્યા છીએ પરંતુ આપ તો ઘોડા ચરાવનારા છો આપ ધર્મના વિષયમાં શું જાણો ત્યારે રામદેવજી બોલ્યા કે ઈસુ ખ્રિસ્તી પણ ઘેટા બકરા ચરાવતા હતા અને હઝરત મોહમ્મદ પેંગર સાહેબ પણ ઊંટ રાખતા હતા અને તેને ચરાવતા હતા આપે એમ કેવી રીતે માની લીધું કે ઘોડા રાખનાર ધર્મને શું જાણે પોતાના ઘોડાની જીમ ઉતારી આસન પાથરીને રામદેવજીએ તે પાંચ પીરોને બેસવા આસન આપ્યું પીરોએ પીપળીના ઝાડથી પાંચ દાંતણ તોડી દાંત સાફ કર્યા પછી તેને જમીનમાં દાટી દીધા એ પાંચ દાંતણ પાંચ પીપળના ઝાડ બની ગયા આ રીતે પાંચ પીરોએ પાંચ પીપળી ઉગાડીને ચમત્કાર કરી દીધો આ પ્રથમ ચમત્કાર પીરોએ રામદેવ પીરને બતાવ્યો ત્યાર પછી પાંચ પીરો ગાડા પર સવાર થઈને રણુજા શહેર તરફ ચાલી નીકળ્યા તેની પાછળ રામદેવજી પણ પોતાના ઘોડા પર બેસીને ત્યાં જવા રવાના થયા તડકો ખૂબ પડતો હોવાથી પીરોએ પોતાના ચમત્કારથી એક ચાદરને આકાશમાં ઉછાળીને પોતાના પર છાંયડો કરી દીધો આ એમનો બીજો ચમત્કાર હતો હવે રામદેવજીએ સુદર્શન ચક્રથી આખી ધરતી ઉપર છાંયડો કરી દીધો તેમ છતાં પણ અભિમાની પાંચ પીર રામદેવજીની શક્તિને ઓળખી શક્યા નહીં એટલામાં સ્વાર્થિયાની માં રડતી રડતી રામદેવજીના ચરણોમાં પડીને બોલી કે પ્રભુ આપના મિત્ર સ્વાર્થિયાને સાપે ડંખ માર્યો છે આપ તેના પ્રાણની રક્ષા કરો આ સાંભળીને રામદેવજીએ પાંચ પીરોને સાથે લઈને સ્વાર્થિયાના ઘરે ગયા તેમણે પાંચ પીરોને પ્રાર્થના કરી કે આ મારો મિત્ર છે આપ તેને જીવતો કરી દો આપની અમારા સૌ પર ભારે કૃપા થશે આ સાંભળીને પીરો અટકી ગયા અને બોલ્યા કે અમારી પૂજા સામગ્રી તો મક્કામાં જ રહી ગઈ છે નહીં તો આને કરવો એ અમારા માટે બહુ મોટી વાત નથી આ સાંભળીને રામદેવજી આગળ વધ્યા અને સ્વાર્થિયાનો હાથ પકડી બોલ્યા હે મિત્ર આવી નિંદ્રામાં સૂતો છે આ તે કંઈ સુવાનો સમય છે જોતો નથી મક્કાથી આપણા મહેમાન આવ્યા છે એનું સ્વાગત કોણ કરશે આમ કહીને તેણે તેને ઊભો કરી દીધો સ્વાર્થીઓ આંખ ચોળતો ઊભો થયો અને કહેવા લાગ્યો કે હે પ્રભુ મને કેવી ઘોર નિંદ્રાએ ઘેરી લીધો હતો સ્વાર્થીને જીવતો જોઈને બધા લોકો રામદેવજીનો જય જયકાર કરવા લાગ્યા પાંચ પીરો કહેવા લાગ્યા કે મરેલાને જીવતો કરવો એ કોઈ મોટો ભારે ચમત્કાર નથી આ તો અમારા ડાબા હાથનો ખેલ છે પછી રામદેવજીએ કહ્યું કે આપ અમારા મહેલમાં પધારો સ્વાર્થીને સાથે લઈને રામદેવજી પોતાના મહેલમાં ગયા પછી તેઓ પીરને કહેવા લાગ્યા કે આપ અમારે ત્યાં ભોજન કરો તો અમને ભારે આનંદ થશે કહેવા લાગ્યા કે રામદેવજી અમારા ભોજનના વાસણો તો અમે મક્કા જ ભૂલીને આવ્યા છીએ બીજા વાસણોમાં અમે ભોજન નથી કરતા આ સાંભળીને રામદેવજીએ લાંબો હાથ કરીને એ જ ક્ષણોમાં પાંચ કટોરા એમના હાથમાં આવી ગયા આ ચમત્કાર જોઈને પાંચેય પીરો રામદેવજીની વાહ વાહ કરવા લાગ્યા પાંચેય પીરોએ રામદેવજીને મહાપીરની પદવી આપી અને પછી પોતાના વતન મક્કા પાછા ચાલ્યા ગયા આ પ્રમાણે રામદેવજીને પીરની પદવી મક્કાના અધિકારી પીરોએ પ્રદાન કરી હતી તેથી તેઓ રામદેવ રામદેવ પીર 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 અથવા તો રામસા કે પછી ધણી બોલો રામા પીરની જે મિત્રો આવા તો અનેક પરચાઓ રામદેવ પીરે પૂરેલા છે કહેવાય છે કે જ્યારે રામદેવ પીરનું પ્રાગટ્ય થયું ત્યારે માતા મીનળદે ખંડમાં કંકુના પગલા પડ્યા હતા અને કહેવાય છે કે સ્વયં ભોળાનાથ પણ રામદેવ પીરના દર્શને આવ્યા હતા અને તેમણે જ રામદેવજીને ભમ્મર ભાલો ગુગલ ધૂપ ભસ્મ ધોળી ધર્મ ધજા અને આદિપંથની અલખની જોડી ભેટ આપેલી છે જેમ જેમ રામદેવ પીર મોટા થતા ગયા તેમ તેમ અનેક પરચા લોકોને મળવા લાગ્યા એક કથા એવી છે કે બાર સંપ્રદાયના ધર્મગુરુઓ રામદેવ પીરનો મહિમા જાણી તેમની કસોટી લીધી અને એ જ સમયે પોતાને ત્યાં પાઠમાં પધારવા આમંત્રણ આપ્યું રામદેવ પીરે બાર સ્થાન પર એક જ દિવસે અને એક જ સમયે હાજર રહી તેમનો પરચો પૂર્યો બારે ધર્મગુરુઓએ સભા બોલાવી રામદેવ પીરનો જય જયકાર કર્યો અને બાર બીજના ધણીનું નામ આપ્યું આથી જ દર મહિનાની સુદ્ધ પક્ષની બીજ રામદેવ પીરને સમર્પિત છે આ દિવસે રામદેવ પીરના દર્શન પાઠ સ્તુતિ તેમજ કથા સાંભળવાનો મહિમા છે તો મિત્રો આજના આ વિડીયોમાં રામદેવ પીરની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર કમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામદેવ પીર જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ